શહેરના ભરતનગરમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા મકાનો પાડવાનું મુહૂર્ત આવ્યું. ભરતનગરના વર્ધમાનનગર, આદર્શનગરમાં મકાન પાડવાનું થયું શરૂ. શહેરના ભરતનગર ખાતે હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવાયેલા વર્ધમાનનગર અને આદર્શનગરના મકાનો જર્જરિત થઈ જતા છ વર્ષ પૂર્વે તમામ મકાનોમાં રહેતા લોકોને ખાલી કરાવાયા હતા અને નવા મકાનો બનાવી આપવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ વાતને લાંબો સમય થઈ જતા તે મકાનમાં રહેતા લોકો દ્વારા વારંવાર રજૂઆતો અને દેકારા પણ કરવામાં આવ્યા હતા. આ અંગે હાઉસિંગ બોર્ડ અને વહીવટી તંત્ર સક્ષમ આવેદનપત્રો આપી મકાન વહેલી તકે બનાવવા અને ભાડું આપવાની પણ માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ સરકાર દ્વારા હાઉસિંગ બોર્ડની આ યોજનાને રીડેવલપિંગ માટેની મંજૂરી અપાતા તેની ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વર્ધમાનનગર, આદર્શનગર પાંચસો સોળ એમઆઈજીના મકાનો નવા બનાવવા માટેનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને એજન્સી દ્વારા એકાદ અઠવાડિયાથી જર્જરિત થયેલા વર્ધમાનનગર અને આદર્શનગરના ત્રણ માળિયાના મકાનો પાડવાની કામગીરી પૂરજોશથી આરંભી દેવામાં આવી છે અને હવે ત્યાંના રહેતા લોકોને પણ નવા મકાનો મળશે તેનો હાશકારો થયો છે.